ભરેલા રીંગણાનું શાક બનાવે છે. જો, તો આપણે જોઈએ, ભરેલા રીંગણા છે. આ છે ઘર. આ નાખ્યું લસણ માએ. વઘાર કર્યો માએ વઘાર. ભરેલા રીંગણાની ચાક ને રોટલી. દેશી રીંગણાનું શાક, દેશી ભરેલા રીંગણાનું શાક બનાવે છે એમાં. અમારા ડોશીમાં, એટલે કે દાદીમાં અમારા,
રખાય.
એમાં કંઈ થાપ હોય નહીં. ભરેલા રીંગણાનું દેશી શાક. હજી આમાં ચટણીને એવું નથી નાખવું માં?
હા, તે ચટણી તો ભરી, આમાં ભરીને જ ચટણી વાળી.
ભરીને.
તો પછી થોડુંક નાખવી હોય તો લે.
પછી બહુ તીખું થઈ જશે હો.
હા, તો રેવા દે.
દેશી રીંગણાનું ભરેલું શાક. હવે માં લોટ બાંધશે, લોટ, રોટલીનો લોટ.
જો થાળી લાય.
માં પડ્યું જો નીચે બીજ. હા, માના હાથની રસોઈ ખાવી એટલે. આ બાજરાનો રોટલો નથી કરવો માં?
એ તો પછી ઘર લેવું ને.
તો ઝારો ત્યાં ઉપર પડ્યો છે,
લે.
કડવો થઈ જાય છે. એના કરતાં પહેલાં આ ઘડી નાખો ને.
લે.
એમ મૂકો.
પછી કરે
દેશી બાજરાનો રોટલો, ઘઉંની રોટલી. ઘઉંની રોટલી ન બનાવો તો હાલ છે, ખાલી આ એક રોટલો બનાવી નાખો,
પછી
પછી પાછું બનાવવાનું.
હા, તો એ ખાઈ લેવું, થોડો થોડો ખાઈ લેવું. હા.
મેં તો ખાઈ લીધું બે રોટલી, એટલે હવે મને અત્યારે ભૂખ નહીં લાગે. હવે મને ભૂખ લાગશે 5 વાગે.
હા, તો કઈ વાત કરી, બીજું શું?
એટલે અત્યારે આ રોટલો એક બનાવી નાખો ને, તો રોટલી પછી બનાવીશું તો વાંધો ન આવે ને. દેશી રોટલો બનાવ્યો માં, દેશી, એકદમ દેશી. ચૂલો એક ગેસ છે ચાલુ છે, બાકી માના હાથનું બધું દેશી. ને માં બનાવે છે રસોઈ, બાજરાનો રોટલો બનાવે છે માં.
આમાં ઓલો કરી લાઈટ.
શેમાં શું કરી નાખું?
રોટલી, રોટલો.
શું રોટલો?
હા.
મારા દાદીમાં છે ઓ ભાઈ, દાદીમાં છે મારા દાદીમાં. જો ઘઉં ને બાજરો મિક્સ કરીને બનાવે છે રોટલો, ને પછી તાવડીમાં ચોંટી જાય છે રોટલો. ને પછી ડોહીમાં એમ કહે છે કે આમાં તો ઘઉં નાખ્યો તો. આમાં શાકમાં નાખવાનું નહીં કમા? એમાં નથી કંઈ, છે જ નહીં. કહેવાય છે ને કે માં હોય ને તો કંઈ ઘટે નહીં. શાક પાણી નાખ દઉં?
મીઠું નાખીને ભૂલા રાખે.
નાખ્યું હતું ને મીઠું, હજી નાખવું તો નાખી દેજો. માં તો માં છે ભાઈ, માના હાથનું ખાવું એટલે જમાવટ આવી જાય, જમાવટ. નમક નાખે છે માં, નમક ઓછું નાખજો માં, ખારું થઈ જશે.
એ તો સારું.
હું સારું? ખારું સારું નહીં.
મારી માવડી તને જાજી જાજી રે ખમા, તું છે મારી માવલડી જાજી રે ખમા. હવે હાથ આમાં ધોવા પડશે ને? તમે હાથ ખરાબ નથી કર્યા?
એ પાણી તો છે ને.
મારા દાદીમાં છે એકદમ સ્વસ્થ. જો શાકને હાથથી ઓલું કર્યું હતું તો હાથ ધોઈ નાખ્યા. જો મારા માં છે સ્વસ્થ, જમવાનું બનાવે અને માં બનાવે જમવાનું ત્યારે એકદમ. શું કર્યું ભાઈ? તો પાણી નાખાઈ ગયું ને વધારે. હેમાં જોવ તો ખરી માં, હેમાં આમ તો જોવો,
હમ. હમ.
માં તો માં જ છે ઓ ભાઈ. જોવો કેવું કેવું કરે જોવો. પાણી વધી ગયું હોય ને તો એ સાઈડમાં પાણી રાખી દે ને રોટલો માં બનાવે છે. બાજરાનો લોટ, રોટલાનો લોટ કેમ મહરવો ને એ જોવો. માં છે ઈ માં છે, હું કરે માં છે. તવી મૂકી દીધી છે માએ ને આ રોટલાનો લોટ હવે બા માં બનાવી છે હમણાં રોટલો, દેશી રોટલો હો ભાઈ, દેશી, માના હાથનો દેશી રોટલો. તવી મેકી દીધી છે માએ રોટલા માટે. એ ઓઢણું નહીં, એ રહેવા દો, એ રહેવા દો. માં બનાવે દેશી રોટલો બાજરાનો. આ તો ગેસનો ચૂલો છે, બાકી લાકડાનો ચૂલો હોય અને માં રોટલા બનાવે તાવડી તાવડી જેવડા મોટા મોટા. એક રોટલો ખાઈ જાઓ એટલે ધરાઈ જાઓ, પછી આખો દી ખાવું ના પડે. જો માના હાથનો દેશી રોટલો. મારા માએ બનાવ્યો રોટલો.
જો અમાર રોટલો ફેરવે છે. જોઈ લ્યો, દેશી રોટલો ભાઈ. કેમ બન્યો ને? એમ જોઈએ માના હાથનો રોટલો એટલે. આ છે મારા દાદીમાં હાથનો રોટલો એટલે ગટ્ટા મુંડા ગાઉં ગાઉં. આ છે સબ્જી રીંગણાની ને આ છે રોટલો.